અમદાવાદની ગોજારી પ્લેન દુર્ઘટનામાં મોતને ભેટેલા હતભાગીઓમાં અરવલ્લી જિલ્લાના ત્રણ વ્યક્તિઓ પણ હતા. મોડાસાના પાંત્રીસ વર્ષીય નુસરત જહાં લંડનમાં તેમના પતિ સાથે રહે છે. તેઓ દોઢ મહિના પહેલા મોડાસામાં રહેતા તેમના માતા પિતાને મળવા માટે આવ્યા હતા. તેમના માતા પિતા હજ યાત્રાએ જવાના હોવાથી તેઓ મળવા આવ્યા હતા અને લંડન પરત ફરી રહેલા નુસરત જહાં આ પ્લેન દુર્ઘટનાના ભોગ બન્યા હતા. આ દુર્ઘટના બાદ નુસરત જહાંના પતિ સોહેલ ઇપ્રોલિયા લંડનથી મોડાસા આવી પહોંચ્યા હતા. ઉપરાંત મોડાસા કોંગ્રેસના આગેવાનો પણ આ પરિવારની મુલાકાત લેવા માટે આવી પહોંચ્યા હતા. મૃતકના પતિ અને પરિવારજનોને સાંત્વના પાઠવી હતી.
એમને કહે છે મારે આવું છે અત્યારે, પછી હું મહિના બાદ રિટર્ન આવી જઈશ. એ તો ઓકે. હું પાછી ના એમને ના બી પાડી, એમને બી કીધું મારે નથી આવું, પણ પાછું એમને એમ થઈ ગયું કે હું ત્યાં એકલો છું, હું જમવાનું હું જાતે બનાવું, ત્યારે પછી બહાર ખાઉં, એમ જમવાની તકલીફ પડે છે. તો મારા વાઈફને એમ થયું કે ચલો હું આવી જાઉં મહિના માટે. પછી ટિકિટ કરાવી લીધી. ઇવન લાસ્ટ નાઇટ હું એમને કહીને સુઈ રહ્યો હતો કે આપણે નથી આવું. પછી એમને મને કીધું ઓકે તમે સુઈ જાઓ, હું નથી નીકળતી. હવે ત્યાંથી અહીંયા સાડા ચાર કલાક ગયા છે, હું સુઈ ગયો. પછી સવારે ઉઠીને એમને કીધું હું એરપોર્ટ નીકળી ગયું છું, તો મહિના બાદ પાછી આવી જઈશ.
અમારા અરવલ્લી જિલ્લાના ત્રણ જેવા પર્યટકો પણ અંદર સામેલ હતા અને એમાંથી અમારા નુસરતબેન જેથરાના ઘેર અમે બધા અમારી અરવલ્લી જિલ્લાની આખી કોંગ્રેસની ટીમ એમને સાંત્વના આપવા આવી છે. જે કંઈ નીચે બીજે મેડિકલના મેસમાં સ્ટાફ અને ડૉક્ટરો પણ એમાં ઘણા બધાનું મૃત્યુ થયું છે, એમને પણ અમે બધા જ અમારે અરવલ્લી જિલ્લા અને સમગ્ર દેશ અને ગુજરાતના તમામ લોકો સ્તબ્ધ છે, એમાં પણ અમે બધા જ એમાં સુર પુરાવીએ છીએ અને અમારી તમામ ટીમ એમને સાંત્વના આપવા અહીંયા ઉપસ્થિત થઈ છે. અમે જે કોઈ પરિવારો શોકગ્રસ્ત છે એમને ભગવાન પરમ એમનામાં સ્થાન આપે અને એમના દુઃખ સહન કરવાની શક્તિ આપે એવી પ્રાર્થના કરીએ.
અમદાવાદ પ્લેન દુર્ઘટનામાં અરવલ્લીની બે મહિલાનું મોત થયું છે. મહિલાના પરિવારની અરવલ્લીના સાંસદ શોભનાબેન બારૈયાએ મુલાકાત લીધી. મૃતકોના પરિવારજનોને સાંત્વના પાઠવી. મોડાસાના ડુગરવાડામાં રહેતા મૃતક જયશ્રીબેનના પરિવાર સાથે મુલાકાત કરી. સુકુન પાર્કમાં મૃતક નૂરજહાંના પરિવારજનોને પણ સાંત્વના પાઠવી. પરિવારજનોને દુઃખની ઘડીમાં હિંમત આપી.
આજે વિમાન દુર્ઘટનામાં જે જયશ્રીબેનનું દુર્ઘટનામાં આકસ્મિક રીતે મૃત્યુ પામ્યા છે, દેવલોક પામ્યા છે, એમના પરિવારને મળીને, એમના પરિવારના સભ્યોને મળીને એમને સાંત્વના પાઠવીએ છીએ અને પ્રભુને પ્રાર્થના કરીએ છીએ કે એમના પરિવારને આ જે આફત આવી પડી છે એને સહન કરવાની, દુઃખ સહન કરવાની શક્તિ આપે અને જયશ્રીબેનના જે આત્મા છે એને પ્રભુ શાંતિ આપે અને પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ આપે. એના માટે અમે એમના પરિવારની સ્નેહીજનોને મળી અને સાંત્વના પાઠવી છે.